તો ખેડૂત મિત્રોને જય માતાજી. આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગમાં, તો મધુરીની હરાજીમાં. તો ચાલો જાણીએ મધુરીની હરાજી. ન હોય તો શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.
માધુરી, માધુરી કાને બહુ 18 નો વખત. હાલો, રૂપિયા કિલો. હાલે, રૂપિયા કિલો લેવાની છે મધુરી, મધુરી, મધુરી. હાલો મધુરી. એ કચો મધુરી વેચાય. એ કચો. આ 12, 5.5, 6, 7, 8, 9, 10, 11, 11.5. હાલે 12, 12.5, 13, 13.5, 14, 14.5, 15, 15.5, 16, 16 માધુરીના. 12, 18.5, 19, 19.5, 20, ઓય! 23, 23. ગોપાલભાઈ, તમારા બિલ પાંચ થઈ ગયા છે, ભરી આવજો. 24, આ એક ઘટે. આ બસ દિવસ 25 રૂપિયા.